rajkot માં ગેંગવોરમાં સરા જાહેર ફાયરિંગ કરવાના મામલે પોલીસે છ આરોપીને ઝડપી પાડી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. પ્રગતિ હોસ્પિટલ પાસે એસઓજી ટીમ દ્વારા આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. સમગ્ર ઘટનામાં પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝા દ્વારા સખ્ત કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા હતા. ગુનેગારોની કમર તોડવા પોલીસ સખ્ત કાર્યવાહી કરશે. મુરઘા ગેંગ અને પેંડા ગેંગના સભ્યો વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરાશે. આરોપીઓના ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવશે. જૂના ગુનામાં જામીન કેન્સલની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. આરોપીઓએ ગેરકાયદેસર હથિયાર ક્યાંથી મેળવ્યા હતા તે મામલે પણ તપાસ કરવામાં આવશે. ગત ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ રાત્રિના સાડા ત્રણ વાગ્યે રોડ ઉપર બે ગેંગ વચ્ચે ફાયરિંગ થયું હતું. અત્યાર સુધીમાં છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ મામલે કુલ અગિયાર શખ્સો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો.
કેમેરાનો મને ધક્કો લાગે, તું નથી નડતો.
આખી ઘટના છે તે કઈ રીતે બની હતી? મધરા ત્યારબાદ
આગળ વહી જાઓ.